શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં gabbar પરિક્રમા માર્ગ પરના શક્તિપીઠોના દર્શન કરી લાખો માઈ ભક્તોના મનમાં ભક્તિનો અનેરો ભાવ જાગૃત થતો જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ સુચારુ વહીવટ અને વ્યવસ્થાના કારણે ભાવિક ભક્તો સુખરૂપ પરિક્રમા કરી રહ્યા છે. ભક્તોની ભાવનાને અનુરૂપ પરિક્રમા પૂર્ણ થઈ શકે તે હેતુથી પરિક્રમા પથ પર આરોગ્ય વિભાગ તથા વન વિભાગ વિશેષ વ્યવસ્થામાં કાર્યરત છે. ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ, સ્વચ્છતા વગેરેનું વિશેષ ધ્યાન રાખી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓની શ્રદ્ધા અને વટેમાર્ગુઓના વિશ્વાસમાં વધારો કરવામાં આવ્યો છે. માઈ ભક્તો માને મળી અનેરો આનંદ વ્યક્ત કરી રહ્યા છે.
અમે આજે અંબાજીની દર્શન કરવા આવ્યા હતા અને શક્તિપીઠની પરિક્રમા કરવા આવ્યા. આની વ્યવસ્થા ખૂબ જ સરસ છે. અત્યારે અહીંનો માહોલ બહુ જ સારો છે. લાઈક સેવા, જે ફૂલો અને જે આ લોકોનો નૃત્ય હતો એ પણ બહુ જ સરસ હતો, જે ઓફકોર્સ મેં વિડીયો ઉતાર્યો છે અને definitely loved it. It's nice, it's nice.
અતિ ઉમળકાભેર પધારી રહેલ લાખો માઈ ભક્તોને ગબ્બરના અતિ પાવન વાતાવરણમાં રહેવા મળ્યું તે બદલ પોતાની ભાવના વ્યક્ત કરતા અત્યંત હર્ષની લાગણી અનુભવે છે.
એકાવન શક્તિપીઠ દ્વારા આજે અમે પરિક્રમામાં આવ્યા છીએ. અમે એકાવન પગથિયા ચડી અને એકાવન મંદિરની પ્રદક્ષિણા કરીને આવ્યા. ગુજરાત સરકાર અને બનાસકાંઠા વહીવટીતંત્રએ બહુ જ સરસ વ્યવસ્થા કરેલ છે. જરા પણ અગવડતા મળી નહીં. ઠેર ઠેર પાણીની સગવડ, આરોગ્યની સગવડ, નાસ્તાની સગવડ, તમામ સગવડો પૂરી પાડવામાં આવેલ છે.
દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ શ્રી એકાવન શક્તિપીઠની પરિક્રમા કરી ધન્યતાનો અનુભવ કરે છે.
વડગામ તાલુકામાં ગેડાસણ ગામથી અહીં એકાવન શક્તિપીઠ અંબાજી ખાતે અમે પરિક્રમા કરવા માટે આવ્યા છીએ. અહીંયા અહીં આવ્યા પછી અમને અનેરો આનંદ આવ્યો. અહીંની પ્રશાસન તરફથી વ્યવસ્થા પણ ખૂબ સારી જોવા મળી. સારી રીતે એકાવન શક્તિપીઠ માતાજીના દર્શન પણ થયા અને એકાવન શક્તિપીઠ માતાજીના દર્શન કરી બધા લોકોએ ધન્યતા અનુભવી.
માં જગદંબા સચરાચરની જનની છે. માની કૃપા સૌની પર અપરંપાર વરસી રહી છે. માં ભગવતી આપણા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના સહ જય અંબે.